અને નસીબે તું અમને મળી, હે તું એ રંગ.
પેલો પેલો છોકરો નહીં બોલતો એમ એ આપણે ચાલ પેલા વરઘોડામાં ગોળી રાખવા જઈએ. હેડો હેડો જો.
આઈ જોડો ઘર.
હડો, આવી ગયું ભણા પેલા ઘર આપણે
આઈ જોડો
આવી ગયું.
પેલા બેઠા શું કરી? અરે ખાઈ છે.
હા હા, અરે ઘોડીના ઓર્ડર તમે લો તો વરઘોડામાં બંધ જાય.
આવો. ભાઈ ભાઈ, આ બેહો, હું ખાઈને પાછા આપણે પેલી કરવા.
હમ તે સારું. હા, ફેર
હો,
ભણા ઘોડીઓના પણ નક્કી થઈ જાય એમ પછી તારી વાત. બેટો તાતા તારા હે ઓના જોડે ઘોડીઓ ચીવી છે, એના જેવી જ લાગી તારા તારા હાથે.
હા, આમ એના જેવી જશે ને. હા,
ખાઈ રહ્યા તો પછી શું કરે હવે કેવી?
આ દેખાવના તો ખારા નહીં લાગતા, પણ એ બોનું પેલથી લેવું પડશે મારું. ચાલો, એ જઈને વાત કરું. હા હા હા, ઢાજ સડી હે.
હા,
બોલો,
ઘોડીઓનું
આ બુકિંગ છે મારે બે બે.
પણ તમે
બોલો, બે બે છે. હવે આ બતાવું તમને, એક કાર છે, એક લાલ છે, બીજી ના, બીજી નહીં.
બીજી બીજી નહીં, તને ઘોડી તમને કરી આવવી પડશે.
મારે એક કાર્ડ તો બુકિંગમાં પડી છે, બીજી લાલ છે, એ હેડો જોઈએ. આ બતાવું તમને એ
હાડો તો બતાવો.
હેડો.
ચાટલા ઊભી હતો છે.
આ જેવું છે.
ઓય છે, અમે તો વચ્ચે હેડી આ દેખાતી નથી.
મોય બનતા હોય તો
આ તો આ ચૂકે આ રે મારો ગોરી. લો જુઓ,
ઘોડી તો રેડી છે,
ઘોડી તો સારી છે,
કેવી લાગી તમને કહો.
ઘોડી તો જબર છે.
જબર છે ને.
પાછળ બીજી નહીં લાગતી.
ના, કશું નહીં.
ઘોડી તો જબર છે.
તો બોનું શું કરવાનું?
બોણ તો મારે ભણે હતું થાય એટલે બોણ હાલ દે.
ઓ આવાના ડફો નહીં તમે હગા પેલા ઘોડી તમે બુકિંગ કરવા આયા હો?
કેમ પછી મળતી નહીં ઘોડીઓ એટલે
પ્યાલથી હોય ઘોડી.
હગું થાય એટલે ઘોડી હાલ દે. આ બચ્ચી પેલો આલ આલ દે આ બોનું.
હેડો, એ આવા નવા ડફો કેટલા ભર્યા છે જો, ખોટા કોમે હેરાન કરવા આવે છે આવા રાતના.
હા, અમે જા તમારી હવે કોઈ લઈને નહીં આવે બીજા ના આવે. અને આ ગામમાં આવે ને તો આ આ ઘોડીવાળો છે ને એની કદી ના જવાય.
સાચી વાત છે.
આ તો હાવ લુખવાડ પાછો અને એવું કદી ના આવે.
સાચી વાત છે.
તો હેડે અંદરજી.
તો હેડે અણદાજી.
અરે પેલા હે તો પેલો ઘોડીઓ વાળો ઓવે એની આ પોણા તમારે પેલો વિવાહ તો ઘોડીઓનું નક્કી કરવા ગયા હતા.
હા હા, પેલો તા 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 તો કરાવી ને ઈ તો દેવો, ઈ તો મને નહીં હોય લગભગ તો.
હા હા ના
શું કર્યું ઘોડીઓનું હવે?
શું કહો,
રવા દીધું પણ.
ચમ
હવે દીધું ને તમે ગોળી છોકરો આ ભણ્યાનો
હા હા
એમ તો પણ બે ઘોડીઓ નહીં
હગાઈ શીખ નાખી,
હજી દવા કરવાની.
હવે કરવાની છે.
હા હા
અને બે ઘોડીઓ નહીં એમ તો
હા,
તે બુટિંગ થઈ જશે ને બાકી છે.
એવું છે.
તો તમે શું તમે શું કીધું એની જોવા જાત તમે?
શું કીધું તમને?
કે આ કે એમ કહેતા હતા કે ભણા હાથે થઈ જ નહીં છે, એટલે મૂળ હજી નહીં છે, જે હવે કરવાનું છે.
તને કહેતા હતા ને કે અહીંયા હગું નહીં થવા દે એટલે નહીં થવા દે. ભોગો તો મારા ગોળીમાં મરાવ ને એમણે મરાવ.
હા
સારું તો આવજો ને અમે આવો એટલી કરો હો.
હા તો સારું, એ સારું હા ના કીધું એ હારું છે, ના પાડે ને એ કે જે ભણા હગું નહીં છે, ભણા તો પાછા તોડાઈ નાખી.
સારું હેડો.
સાચી વાત છે.
એમ નથી ના જવાય.
મામા આ હું કેટલી ઘણા વાઢો નાઢો પડ્યો.
ભણા હાલ શાંતિ રહે, આપણે હગું થઈ જાય પછી આપણે તને પરણાવી દઈએ.
પરખાબા, અણદાજી ઘેર જવું છે, એક હગાની વાત આવી છે તે વાતચીત કરતા આવ આપણે.
ઓ હગુ ચોકણ.
એ તો એ વાત કરો બધી, પણ આપણે હગું કહેતા કે હગું આવી છે, તમારે ભણા કરવું છે તો હડો તાણ.
હા, રોડો.
પેલા અંદાજી બેઠા છે, લ્યો હડો તાણ, હવે વાતચીત કરો.
હડો તાન.
હડો હડો તાણ, પેલા બેઠા પોણા બે જણા.
આવો આવો તોલાજી, આવો બેહો બેહો.
હા, રામ રામ. અણદાજી, તમારે ભણા હગું કરવું છે કે હગું આવી છે?
બોલો. ભણા રોડ બોલ પાણી બહુ પાય હોય
અણદાજી, તમારે એક હગું કરો તો ભણા હગું આવી છે.
કરા પડું છે, અમે તો ખાતું નહીં.
તો હડો તાણ, હવે વાતચીત કરી દી હું, એટલે પછી હગાનું કોક ભેટ કરો.
હાલ વાતચીત કરી દેતા.
એ હા, હડો તાણ.
બનાવો.
લે પરખાબા,
આ કોણ છે?
આ માર બા છે પરખોબા.
હા હા શાંતિ વાત તો હું ગઈ
ભાઈ તરમાં હવે મકાઈ ને એવું કર્યું છે. તમારે શું કર્યું ભાઈ તરમાં?
આ બધું બટાકા ને એવું
ઉભારી છે. હા
તો લ્યો હડો તાણ, કાલ ભેગા થા.
હા
હા, હડો. હા પરખાબા, એ હા.
આવજો હો, આવજો પ્રતાપા.
ગમે તેવા હતા ઈ રહ્યા. ઘર બર કેવું હતું?
સારું હતું એમ તો.
બસ તાણી હવે એ હગું કરી દીધું આપણે. હવે વેલા એ તો ભેગા થાય હવે. હા બરાબર.
પણ આપણે એ ના પૂછ્યું,
હા,
ધંધો શું કરો હો?
એ તો હવે વેલા પો- ભેગા થાય એટલે આપણે પૂછશે.
હારું હેડો, રેડી.
રેડી.
હા,
મારું બધું હગાની વાતો થોડી છે. પેલા પેલો ભણ્યો હતો ને, ભણ્યો ડાબલી મુઠા જેવો લાગે, એનો છોકરો ટકડ્યો ટપુડો હતો ને, ટપુડો.
ભુવા પેલો ભુવા બોલાતા ભુવા,
હા, ભો બોલાયા હતા હીર્યા.
એનું હગું ઈ દાડે જ મેં કીધું તું કે હગું તો નહીં જ થવા દેવું.
ના ના, હાગું તો મને કાઢી મેલ્યો તે દા, તને ખબર હે ને, આપણે તું બેઠો તો ગાડી મેલે તો એનું હગું તો નથી જ થવાય દેવું.
આ તે દાડ ટાંગ કાઢી મેલ્યો તો ને, હા, એટલે એનું હગું જ નહીં થવા દેવું. પણ તું એ શું ભલા મને ઘઉં ખવાય?
એટલે કહું નાખું તો શું કરું? પૂછવા આવ્યો તો કેવું પણ ખાવા તો પડે મુકન, જે ખાવે હોય ને, પણ હગું જ નહીં થવાય દેવું, ગમે એ કરવું છે.
પૂછવા તો કે તે આમ હગું તો નહીં થવા દે, ભાગો મારશો આપણે ગમે તે.
કોકનો કોક ભગો મારો. તાર ખબર હે, એને કીધું તું કે પાડો ચમ ના દુવાઈ દે, એને ચો ખબર પડે છે પાડો દુવાઈ દે કે ના દુવાઈ દે?
હા, ના દોવા દે, દોવા દે.
હા, એ તો પાડી દુવાઈ દેતી ના હોય તો ખબર પડે, બધી ખબર પડે.
હો દે.
એ ખબર નહીં પડતી ભાઈ, ભુવાજીને કોઈ ખબર નહીં પડતી. હગું તો નહીં થવાય દે. હીરા હગું કરાવે છે ને એટલે આપણું બે તો ભૂવો મરાવે, આપણે બારે બારે હગું ના હોય ચાલે.
હા, આપણે એમ કહો કે આ નહીં સારું, આમ છે નોમ છે, કઈ દેવાનું.
તેમ છે ને એમ છે ને કઈ ના કાલે હીર્યું બધું કરો આપણે આયોજન, કાલે કાલે.
આપણે પેલો ત ત ત પેલો છોકરો નહીં બોલતો એમ એ આપણે ચાલ તો પેલા વરઘોડામાં કોળી રાખવા જઈએ. હેડો હેડો તો
આઈ જોડો ઘર,
હવે આવી ગયું ભણા પેલા ઘર આપણે
આઈ જોડો એમ
આવી ગયું.
પેલા બેઠા શું કરી આ ખાઈ છે.
હા હા, અરે કોળીના ઓર્ડર તમે લો તો વરઘોડામાં બંધ જાય.
આવો. ભાઈ ભાઈ, આ બેહો, હું ખાઈને પાછા આપણે પેલી કરે વાત.
હમ તે હા, ફેર
હો.
ભણા કોળીઓના પણ નક્કી થઈ જાય પછી તારી વાત. બેટો તાતા કરે હે, ઓના જોડે કોળીઓ ચીવી છે, એના જેવી જ લાગી તો તારા હાથે.
હા, એના જેવી જશે ને. હા,
ખાઈ રહ્યા તો પછી શું કરે હવે કેવી.
આ દેખાવના તો હારા નહીં લાગતા, પણ એ બોનું પેસી લેવું પડશે મારું. ચાલો, એ જઈને વાત કરું.
હા હા હા, ઢાજ સડી હે.
હા,
બોલો,
ઘોડીઓનું
આ બુકિંગ છે મારે બે બે.
તમે
બોલો, બે બે છે. હવે આ બતાવું તમને, એક કાર છે, એક લાલ છે, બીજી ના, બીજી નહીં.
બીજી બીજી નહીં તને થોડી તમને કરી આવવી પડશે.
મારે એક કાર્ડ તો બુકિંગમાં પડી છે, બીજી લાલ છે, એ હેડો જોઈએ. આ બતાવું તમને એ
હાડો તો બતાવો.
હેડો.
જો ચાટલા ઊભી હતો છે.
આ જેવું છે.
ઓય છે, અમે તો વચ્ચે હેડી આ દેખાતું નથી.
મોહ બનતા હોય તો
આ તો આ ચૂકે આ મારો ગોળી. લો જુઓ,
ઘોડી તો રેડી છે,
ઘોડી તો સારી છે,
કેવી લાગી તમને કહો?
ઘોડી તો જબર છે.
જબર છે ને.
પાછળ બીજી નહીં લાગતી.
ના, કશું નહીં.
ઘોડી તો જબર છે.
તો બોનું શું કરવાનું?
બોણ તો ભણે હતું થાય એટલે બોણ હાલ દે.
ઓ આવાના ડફો નહીં તમે હગા પેલા હું ઘોડી તમે બુકિંગ કરવા આયા હો?
કેમ પછી મળતી નહીં ઘોડીઓ એટલે
પ્યાલથી હોય ઘોડી બસ.
હગું થાય એટલે ઘોડી હાલ દે. આ બચ્ચી પેલો આલ દે આ બોનું.
હેડો, એ આવાના કેટલા ભર્યા છે જો, ખોટા કોમે હેરાન કરવા આવે છે આવા રાતના
હા, અમે જા તમારી હવે કોઈ લઈને નહીં આવે બીજા ના આવે. અને આ ગુમ આવે આ આ ઘોડી વાળો છે ને એની કદી ના જવાય.
સાચી વાત છે,
આ તો હાવ લુખવાડ પાછો અને હવે કદી ના આવે.
સાચી વાત છે. તો હેડે અંદરજી.
તો હેડે અણદાજી.
અરે પેલા હે તો પેલો ઘોડીઓ વાળો
હા
ઓવે,
એની આ પોણા તમારે પેલો વિવાહ તો ઘોડીઓનું નક્કી કરવા ગયા હતા.
હા, તો તા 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 તો તો કરાવી ને ઈ તો દેવો, ઈ તો મને નહીં હોય લગભગ તો.
હા હા, ના
શું કર્યું ઘોડીઓનું હવે?
શું કહો,
રવા દીધું પણ.
ચમ
હવે દીધું ને તમે ઘોડી છોકરો આ ભણેલો
હા,
એમ તો પણ બે ઘોડીઓ નહીં
હગઈ શીખ નાખી,
હજી દવા કરવાની.
હવે કરવાની છે.
હા હા,
અને બે ઘોડીઓ નહીં એમ તો
હા,
કે બુટિંગ થઈ જશે ને એક બાકી છે.
એવું છે.
તો તમે શું તમે શું કીધું એની જોવા જાત તમે?
શું કીધું તમને?
કે આ કે એમ કહેતા હતા કે ભણા હવે થઈ જ નહીં છે એટલે મૂળ હજી નહીં છે, જે હવે કરવાનું છે.
હા
કલ કહેતા હતા ને કે હગું નહીં થવા દે એટલે નહીં થવા દે. ભોગો તો મારા ગોળીમાં મરાવ ને એમણે મરાવ.
હા
સારું તો આવજો ને અમે આવો એટલે કરો હો.
હા, સારું એ હારું હારું.
સારું હેડો.
ના કીધું એ હારું છે, ના પાડે ને એ કે જે મારે ભણા હગું નહીં છે ને ભણા તો પાછા તોડાઈ નાખી.
સાચી વાત છે.
એનાથી ના જવાય.
મામા, આ હું એટલે ઘણા વાઢો નાઢો પડ્યો.
ભણા હાલ શાંતિ રહે, આપણે હગું થઈ જાય પછી આપણે તને પરણાવી દઈએ.
પરખાબા, અણદાજી ઘેર જવું છે, એક હગાની વાત આવી છે તે વાતચીત કરતા આવ આપણે.
ઓ હગુ ચોકણ.
એ તો એ વાત કરો બધી, પણ આપણે હગું કહેતા કે હગું આવી છે, તમારે ભણા કરવું છે તો હડો તાણ.
હા, રોડો.
પેલા અંદાજી બેઠા છે, લ્યો હડો તાણ, હવે વાતચીત કરો.
હડો તાન.
હડો હડો તાણ, પેલા બેઠા છે પોણા બે જણા.
આવો આવો તોલાજી.
હા, રામ રામ.
હા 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 બસ હા
અણદાજી, તમારે ભણા હગું કરવું છે કે હગું આવી છે?
બોલો. ભણા રોડ બોલ પાણી પાણી પાય હોય
અણદાજી, તમારે એક હગું કરો તો ભણા હગું આવી છે.
કરો પડું છે, અમે તો ખાતું નહીં.
તો હડો તાણ, હવે વાતચીત કરી દી હું, એટલે પછી હગાનું કોક ભેટ કરો.
હા, વાતચીત કરી દેતા.
એ હા, હડો તાણ.
બનાવો.
લે પરખાબા,
આ કોણ છે?
આ માર બા છે પરખોબા.
હા હા, શાંતિ. વાત તો હું ગઈ
ભાઈ તરમાં હવે મકાઈ ને એવું કર્યું છે. તમારે શું કર્યું ભાઈ તરમાં?
આ બધું બટાકા ને એવું
ઉભારી છે.
હા, તો લ્યો હડો તાણ, કાલ ભેગા થા.
હા હા,
હા, રડો. હા પરખાબા, એ હા.
આવજો હો, આવજો પ્રતાપા.
ગમે તેવા હતા ઈ ઘર ને બર કેવું હતું?
હારું તો
બસ તાણી હવે એ હગું કરી દીધું આપણે. હવે વેલા એ તો ભેગા થાય હવે. હા પર હા,
પણ આપણે એ ના પૂછ્યું, ધંધો શું કરો હો?
એ તો હવે વેલા ભેગા થાય એટલે આપણે પૂછ
હા, રોડો.
રે.
રેડી.
હા,
મારું બધું હગાની વાતો થોડી છે. પેલા પેલો ભણ્યો હતો ને, ભણ્યો ડાબલી મોઢા જેવો લાગે, એનો છોકરો ટપડ્યો ટપુડો હતો ને, ટપુડો.
ભુવો પેલો ભુવા બોલાતા ભુવા,
હા, ભુવા બોલાયા હતા હીર્યા.
એનું હગું ઈ દાડે જ મેં કીધું તું કે હગું તો નહીં જ થવા દેવું. આ તે દાડ ટાંગ કાઢી મેલ્યો તો ને,
ના ના, હાગું તો મને ગાડી મેલ્યો તે દા, તને ખબર હે ને, આપણે તું બેઠો તો ને ગાડી મેલ્યો તો એનું હગું તો નથી જ થવાય દેવું.
હા, એટલે એનું હગું જ નહીં થવા દેવું. હમ પણ તું એ શું ભલા મને ઘઉં ખવાય?
એટલે કહું નાખું તો શું કરું? પૂછવા આવ્યો તો કેવું પણ ખાવા તો પડે, મુક જે ખાવે હોય એને પણ હગું જ નહીં થવાય દેવું, ગમે એ કરવું છે.
શું આ તો કે તે આમ હગું તો નહીં થવા દે, ભાગો મારશો આપણે ગમે તે.
કોકનો કોક ભગો મારો. તાર ખબર હે, એને કીધું તું કે
પાડો ચમ ના દુવાઈ દે, એને ચો ખબર પડે છે પાડો દુવાઈ દે કે ના દુવાઈ દે?
હા, ના દોરે દોવા દે.
હા, એ તો પાડી દુવાઈ દેતી ના હોય તો ખબર પડે, બધી ખબર પડે.
હો જ દે.
એ ખબર નહીં પડતી ભાઈ, ભુવાજીને કોઈ ખબર નહીં પડતી. હગું તો નહીં થવાય ગયું. હીરે હગું કરાવે છે ને એટલે આપણું બે તો ભૂવો મરાવે, આપણે બારે બાર હગું ના આવે. ચાલે
હા, આપણે એમ કહો કે આ નહીં સારું, આમ છે નોમ છે, કઈ દેવાનું.
તેમ છે ને એમ છે ને કઈ ના. કાલે હીર્યું બધું કરો આપણે આયોજન, કાલે કાલે.